તો મહત્વપૂર્ણ સમાચાર, surat કુડસદ જીઆઈડીસીમાં આગ બાદ બ્લાસ્ટ. ડાઈંગ મિલમાં ઓઇલ ટેન્કમાં આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયા બાદ ટેન્કનું ઓઇલ આસપાસની કંપની રોડ પર પથરાયું. આગને પગલે અફરાતફરી સર્જાઈ હતી. કામદારોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. આગની ઝપેટમાં chimney આવી જતા chimney પણ સળગી ઉઠી હતી. થોડા સમય અગાઉ પણ આ જ કંપનીમાં ટેન્ક બ્લાસ્ટ થતા આગ લાગી હતી. બોઇલરની ટેમ્પરેચર કંટ્રોલ ન થતા આગ લાગી હોવાનું અનુમાન છે. કંપની સંચાલકની ઘોર બેદરકારી સામે આવી છે. ગત રાત્રે બની હતી સમગ્ર આગ બ્લાસ્ટની ઘટના. તો ટેન્કરનું ઓઇલ છે તે પ્રસર્યું હતું. કામદારોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે કુડસદના જીઆઈડીસીમાં આગ બાદ બ્લાસ્ટની ઘટનાના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ઓઇલ ટેન્કમાં આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થયો હતો. તો ફાયર ફાઇટરની ટીમ પહોંચી હતી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. સાબરકાંઠામાં વધુ એક માર મારતો વિડીયો વાયરલ થયો છે. ચોરી કરીને ભાગતા વીજ પોલ સાથે બાંધીને માર માર્યો. પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં માર માર્યાની ઘટના, માર માર્યાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં લોકોએ લાકડીઓ અને ચંપલ વડે શખ્સને ઢોર માર માર્યો હતો. લોકોએ કાયદો હાથમાં લેતા ઉઠ્યા અનેક સવાલો. તો જે પ્રકારથી અત્યારે આપ બે દ્રશ્યો જોઈ રહ્યા છો, સાબરકાંઠા વિસ્તારમાં જે પ્રકારથી માર મારવાની ઘટના સામે આવી છે, લોકોએ કાયદો હાથમાં લેતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અવારનવાર આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વધુ એક માર મારતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેના બે દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ઉલ્લેખનીય છે કે કાયદાને હાથમાં લેવું તે યોગ્ય નથી, છતાં લોકો આ પ્રકારની હરકતો કરતા જોવા મળે છે. યુવાનો ફેમસ થવા માટે અવનવા સ્ટન્ટ કરવાના શોખીન બન્યા છે. જાણતા જાણતા ન બનાવવાની રીલ બનાવીને મુશ્કેલીમાં મુકાઈ જાય છે. નસવાડીના સુરતના યુવાન સાથે પણ આવું થયું. બાઇક પર છરા સાથે ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવી ભારે પડી. પોલીસને વિડીયો હાથે લાગતા કરી કાર્યવાહી. યુવાન સુનિલ તડવીને પોલીસે બિફોર આફ્ટર વિડીયો બનાવીને કાયદાના પાઠ શીખવ્યા. તો છોટાઉદેપુરના દ્રશ્યો છે, કઈ રીતે રીલ બનાવવાના ચક્કરમાં આ શખ્સ છે તે કાયદાને હાથમાં લઈ રહ્યો છે, છરા સાથે રીલ બનાવી રહ્યો છે બાઇકમાં સવાર થતા, પરંતુ પછીના જે દ્રશ્યો છે તે દ્રશ્યો તેને ભારે પડ્યા, કારણ કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. બાઇક પર છરા સાથે રીલ બનાવી આ યુવકને ભારે પડી, કારણ કે પોલીસે કાર્યવાહી કરી અને જે પ્રકારની કાર્યવાહી થઈ છે, જેલમાં તેને બંધ થવાનો વારો આવ્યો. અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. જાહેરમાં મારામારીનો વિડીયો વાયરલ થયો છે. નવા વાડજનો વિડીયો બે મહિના જૂનો હોવાનો દાવો. જેબુ સરદાર અને તેના ગેંગનો વિડીયો હોવાની ચર્ચા. ન્યૂઝ એટીન ગુજરાતી આ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
તો સુરેન્દ્રનગરમાં કેમિકલ ચોરીનો પર્દાફાશ થયો છે. ગાંધીનગર એસએમસીએ કેમિકલ ચોરી ઝડપી પાડી. રાજકોટ અમદાવાદ હાઈવે પર હોટલમાં દરોડા. ત્રીસ હજારથી વધુ કેમિકલ સહિત ચુમ્મોતેર લાખથી વધુના મુદ્દામાલ જપ્ત. કેમિકલ ચોરીમાં સાત લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એક સકંજામાં એસએમસીની ટીમ દ્વારા રેડ કરતા સ્થાનિક પોલીસની કામગીરી સામે એકવાર ફરી ઉઠ્યા છે અનેક સવાલો. તો કેમિકલ ચોરીનો પર્દાફાશ થયો છે. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા આ મામલે વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે.